નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. સિહોર તાલુકાના કરકોલીયા ગામેથી ડૉક્ટરની ડિગ્રી વગર ક્લિનિક ચલાવતા એક બોગસ ડૉક્ટરને ભાવનગર એસઓજી દ્વારા ઝડપી પાડવામાં આવેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર, સિહોર તાલુકાના કરકોલિયા ગામે છેલ્લા કેટલાક સમયથી ભાર્ગવ રાજવીર ડાભી નામનો વ્યક્તિ કોઈપણ પ્રકારની ડિગ્રી કે સર્ટિફિકેટ વગર આ ક્લિનિક ચલાવતો હોવાના બાતમીના આધારે આજ રોજ ભાવનગર એસઓજી દ્વારા તેમને ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ સમગ્ર કામગીરી ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી નીતિશ પાંડેજીના માર્ગદર્શન હેઠળ એસઓજીના in charge inspector Shri D S સુનેરાઓની માર્ગદર્શન અને સૂચના મુજબ એએસઆઈ શ્રી વિઠ્ઠલભાઈ ચૌહાણ, મિતેશભાઈ જોશી, ગુલ મોહમ્મદ કોઠારિયા, પોલીસ કોન્સ્ટેબલ પાર્થભાઈ ધોળકિયા, મિનાજભાઈ ગોરી, હરપાલસિંહ ગોહિલ તથા ધર્મદીપસિંહ જાડેજા દ્વારા આ સમગ્ર કામગીરી હા- કરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Raftaar, Sattar Metar, Sihor.